નમસ્કાર મિત્રો, સમાચાર 2 મિનિટમાં તમારું સ્વાગત છે. મેઘરાજા બોલાવશે ધબધબાટી. ભારતીય હવામાન વિભાગની માહિતી અનુસાર આગામી દિવસો એટલે કે 14 તારીખ બાદ રાજ્યમાં ફરીથી મધ્યમથી ભારે વરસાદની શરૂઆત થઈ જશે. ઉપરાંત સાર્વત્રિક વરસાદની સ્થિતિનું પણ નિર્માણ થશે. મળતી માહિતી અનુસાર રાજ્ય ઉપર ફરી એકવાર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં આ પરિવર્તન જોવા મળી શકે છે. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવી છે સિઝનની પહેલી મગફળી. ગત વર્ષની સરખામણીએ ભાવ સમતોલ પણ જોવા મળી રહ્યા છે. હિટ એન્ડ રનના આરોપીની ધોલાઈ. નહેરુનગર હિટ એન્ડ રનના આરોપીની પોલીસની હાજરીમાં ધોલાઈ કરવામાં આવી. કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાષ્ટ્રપતિ ભવનમાં 15મી ઓગસ્ટની ઉજવણી માટે અમદાવાદમાં બનાવાઈ છે આમંત્રણ પત્રિકા. જોઈ લો કેવી છે તેની ડિઝાઇન. સામેથી 100ની સ્પીડે ગાડી આવી અને ઠોકી દીધી. આ હુમલા પાછળ દેવાયત ખવડ પોતે જ જવાબદાર છે કે ધ્રુવરાજસિંહે પોતે એક મોટો આરોપ લગાવ્યો છે. ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશ મૂર્તિઓનો ટ્રેન્ડ પણ હવે જોવા મળી રહ્યો છે. ગણેશ ચતુર્થી 2025ના મોટા સમાચાર. અમદાવાદમાં ગોલબાઈ ટેકરામાં ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશની મૂર્તિઓનો ટ્રેન્ડ અત્યારે જોવા મળી રહ્યો છે. ચીખલી પોલીસની મોટી કાર્યવાહી. ગેરકાયદેસર હથિયાર સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ગેરકાયદેસર હથિયારો આ આરોપીઓ રાખતો હતો, જેમાં 39,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. 55 લાખ રેશન કાર્ડ ધારકોને હવે નોટિસ મળી ગઈ છે. ગુજરાતમાં 55 લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. એનએફએસ યોજનાનો લાભ બંધ. પારદર્શિતા માટે સરકારનું મોટું પગલું સામે આવ્યું છે. બનાસકાંઠામાં ખેડૂતોને હાઈવે ઓથોરિટી આમને સામને જોવા મળી છે. 18 ઓગસ્ટે ખેડૂતોની આંદોલનની ચીમકી પણ સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.